Hello YouTube family, welcome my channel maanirasoi. આજે આપણે બનાવશું ચણાના લોટના ફુડલા. આ મેં 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને તેમાં નાખીશું આપણે યુટ્યુબ તેમાં નાખીશું અજમો. અજમાને આપણે થોડોક મસળી લેશું. અડધી ચમચી હિંગ નાખશું. આ 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, 2 લીલા મરચાં, 1.5 ઇંચ આદુનો ટુકડો અને 15 કળી લસણ લીધેલું છે. 1 ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, એક થોડું વધારે અડધી ચમચી, 1.5 ચમચી મીઠું, કોથમીર. કોથમીર શ્રદ્ધા અનુસાર તમને જેટલી સ્વાદમાં સારી લાગે એટલી નાખશો.
અમને વધારે ભાવે છે,
અમને થોડી મજા આવે છે અમને. હવે આપણે એનું બેસણ બનાવશું. થોડું થોડું પાણી નાખીને મિત્રો કરજો, એટલે અંદર ગઠ્ઠા ન પડે. ગઠ્ઠા ભાંગતા પછી બહુ વાર લાગે છે. હવે જ્યાં કોરો લોટ છે ત્યાં જ પાણી નાખશું આપણે. આ રીતે કરવાનું છે. જો આવી રીતે થઈ જવું જોઈએ. આપણે બરોબર એકદમથી ફેલાઈ જાય શકે એવું પ્રવાહી જેવું ઘટ છે થોડું. ઢોસા કરતાં આપણે પાતળું હોય આ થોડું. આની કન્સિસ્ટન્સી આવી હોય, જો આવી હોય સરસ પુડલા ઉતરે. અને આ કોથમીર ને મરચાંની બધું એવું સરસ દેખાય ને જ્યારે પુડલો તૈયાર થાય ત્યારે બહુ સરસ, બહુ સ્વાદિષ્ટ બને. ચોક્કસથી બનાવજો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સપોર્ટ કરો. લીધું છે એટલે આશરે આમાં 500 ગ્રામ પાણી સમાય, એટલે મેં 750 ગ્રામ પાણી લીધું છે. તો આવી કન્સિસ્ટન્સી થઈ. આ 1 ચમચો બેસન નાખ્યું છે આપણે પુડલાનું. હવે એને આપણે પોળો પાડશું. હવે ઉપર તેલ લગાડશું. ઉપરની સાઈડ કોરી થઈ જાય ત્યારે નીચેની સાઈડ ચડી ગઈ હોય છે.
હવે આપણે ટર્ન કરશું, ફેરવશું. સરસ થયો. આમ કૂણા હોય ખાવામાં, ઉપરથી ક્રિસ્પી લાગે પણ અંદરથી કૂણા હોય. આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરેલા છે. આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરેલા છે. મિત્રો, જો પુડલાની ડીશ તૈયાર થઈ ગઈ છે. આ દહીં છે, આ સોસ છે, આ પુડલા છે. એન્જોય.